વડોદરાના પાદરામાં ભાજપના ઉમેદવારનો વિરોધ કરવામાં આવ્યો. છોટાઉદેપુરથી ભાજપના ઉમેદવારનો વિરોધ કરાયો. જશુભાઈ રાઠવાનો ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો. જશુભાઈ રાઠવાને ગામમાં ન ઘૂસવા દેવામાં આવ્યા. કાર્યક્રમની અંદર કાળા વાવટા બતાવીને વિરોધ કર્યો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ સમજાવવાનો પ્રયાસ કર્યો. તો હવે જ્યાં ગુજરાતમાં 7 તારીખે મતદાન યોજાવાનું છે, હવે આંગળીના વેઢે ગણાય એટલા જ દિવસો બાકી છે, ત્યારે તમામ ઉમેદવારો જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે વડોદરાના પાદરામાં ભાજપના ઉમેદવારનો વિરોધ કરવામાં આવ્યો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. છોટાઉદેપુરથી ભાજપના ઉમેદવારનો વિરોધ કરાયો, તેના દ્રશ્યો. જશુભાઈ રાઠવાનો ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મિતેશ પાસેથી. મિતેશ, પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તેની આગ સમગ્ર ગુજરાતમાં જોવા મળી અને હજુ પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં રોષ છે. છોટાઉદેપુરથી ભાજપના ઉમેદવારનો વિરોધ કરાયો, શું અપડેટ?
બિલકુલ વત્સલ, જે પ્રકારે વાત કરવામાં આવે તો રાજ્યભરમાં જે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે તેના પડઘા પાદરા તાલુકામાં પણ પડ્યા છે. આજરોજ છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા જે આજરોજ ચૂંટણી પ્રચાર દરમિયાન પાદરા તાલુકામાં અલગ અલગ ગામોમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે શરૂઆતમાં જ જે પાદરા તાલુકાના જાસપુર ગામે છે તે ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં છે તે ઉમટ્યો હતો અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગામનું જે મુખ્ય દ્વાર છે ત્યાં જ છે તે ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, કાળા વાવટા ફટકારવામાં આવ્યા હતા. 2 કલાક સુધી આ વિરોધ ચાલ્યો હતો, પરંતુ ઉમેદવાર કે કોઈ પણ ભાજપનો કોઈ પણ કાર્યકરને ગામમાં પ્રવેશ નહોતા કરવા દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક સમગ્ર બાબતને લઈને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ તમામ આગેવાનો સહિત તમામ ક્ષત્રિય લોકોને છે તે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓના એકના મેક નતા થયા. પરંતુ ક્યાંક ને ક્યાંક સમગ્ર ઘટનાને લઈને ભારે વિરોધ થતાની સાથે જ પાદરા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને હાલ છે તે ત્યાંથી જે ચૂંટણી પ્રચારનો જે રથ હતો તે અન્ય ગામ તરફ વળ્યો છે. વત્સલ.
બિલકુલ બિલકુલ મિતેશ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વડોદરાના પાદરામાં વિરોધ કરવામાં આવ્યો. છોટાઉદેપુરના જે ઉમેદવાર છે ભાજપના, તેમનો વિરોધ કરવામાં આવ્યો.